નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તાજેતરમાં રાજકોટ મહાનગરપાલિકા દ્વારા વિવિધ પોસ્ટ માટે ભરતીની જાહેરાત કરવામાં આવી છે, જેની માહિતી આ વિડીયોમાં આપવામાં આવી છે. આ વિડીયોમાં તમને આ ભરતી વિશે A to Z માહિતી મળી જશે, એટલા માટે આ વિડીયો અંત સુધી નિહાળજો. ચાલો મિત્રો, વિડીયોને શરૂ કરીએ. રાજકોટ મહાનગરપાલિકા દ્વારા community organiser, work assistant, junior pharmacist, chlorine એટેન્ડન્ટ્સની post માટે ભરતીની જાહેરાત કરવામાં આવી છે. જેના માટે વયમર્યાદાની વાત કરીએ તો કોમ્યુનિટી ઓર્ગેનાઇઝર માટે 18થી 35 વર્ષ, વર્ક આસિસ્ટન્ટ માટે 18થી 33 વર્ષ, જુનિયર ફાર્માસિસ્ટ માટે 18થી 33 વર્ષ, ક્લોરિન એટેન્ડન્ટ્સ માટે 18થી 33 વર્ષ રાખવામાં આવેલી છે. જો મિત્રો, તમે EWS, OBC, SC, ST, મહિલા, માજી સૈનિક જેવી અનામત કેટેગરીમાં આવો છો તો તમને 5 વર્ષની વયમર્યાદામાં છૂટછાટ આપવામાં આવશે, જેની તમે નોંધ લેજો. આવેદન અને ફી. આ પોસ્ટ માટે તમારે આવેદન કરવું છે તો રાજકોટ મહાનગરપાલિકાની ઓફિશિયલ વેબસાઇટ rmc.gov.in પર જઈ ઓનલાઈન આવેદન કરી શકો છો. જો તમે બિન અનામતમાં કેટેગરીમાં આવો છો તો તમારે પરીક્ષા ફી પેટે 500 રૂપિયા ચૂકવવાના છે અને અનામત કેટેગરીમાં આવો છો તો તમારે પરીક્ષા ફી પેટે 250 રૂપિયા ચૂકવવાના છે. આ પોસ્ટ માટે શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો કોમ્યુનિટી ઓર્ગેનાઇઝર માટે MSW, work assistant માટે ડિપ્લોમા અથવા ITI civil, junior pharmacist માટે ડિપ્લોમા ફાર્મસી ઇન આયુર્વેદ અને ક્લોરિન એટેન્ડન્ટ્સ માટે 12 પાસ વિજ્ઞાન પ્રવાહમાં કરેલું હોવું જરૂરી છે. આ પોસ્ટ માટેની પસંદગી પ્રક્રિયા લેખિત પરીક્ષા અથવા તો ઇન્ટરવ્યૂ દ્વારા કરવામાં આવશે, જે સંપૂર્ણ રાજકોટ મહાનગરપાલિકાની આધીન છે. જો તમે આ ભરતી માટે આવેદન કરવા ઈચ્છો છો તો તમે 9/8/2024 પહેલાં આવેદન કરી શકો છો. આવેદન કરવા માટે તમારે રાજકોટ મહાનગરપાલિકાની ઓફિશિયલ વેબસાઇટ પર જવાનું રહેશે. મિત્રો, નિયમિત ભરતીની અપડેટ મેળવવા માટે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક અને શેર કરજો. આ ભરતી માટે તમને કોઈ મૂંઝવણ હોય તો અમને કમેન્ટ કરીને જણાવી શકો.